ભાવનગરના ગારિયાધાર ઘર પાસેથી ગુમ થયેલી બાળકની લાશ મળી આવી છે. 3 દિવસ પહેલા ઘર પાસેથી ગુમ થયેલી 9 વર્ષીય બાળકની લાશ મળી આવી છે. કાળુભાઈ બુખારીનો પુત્ર ગારિયાધાર બાગે સુકુન સોસાયટીમાંથી ગુમ થયો હતો. ગુમ થયેલા સ્થળથી 5 કિલોમીટર દૂર થઈ બાળકની લાશ મળી છે. ખોરવદરી ગામે કૂવામાંથી આ લાશ મળી આવી હતી, ત્યારે બાળકની લાશને પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવી છે.
કાશમભાઈ દાદુભાઈ મારું નામ છે અને ગારિયાધાર હું રહું છું. અને આ જે છે, જે બનાવ બન્યો છે એ મારો ભાણકીનો ભાણિયો થાય છે, એટલે હું એના નાના થાઉં છું. અને મને આ બનાવની ખબર 8 વાગ્યે પડી કે આ લોકો 2 વાગ્યાના ગોતતા હતા, તો મને 8 વાગ્યે એણે જાણ કરી, એટલે મેં તરત કીધું કે ભાઈ પોલીસ સ્ટેશને આવી જાઓ, બરોબર. આ કારણ કે અપહરણ જેવો અંદાજ હતો કે ભાઈ અપહરણ જ હોય. ત્યાં સાહેબે તરત ત્યાંથી 11 વાગ્યાની સાહેબે પોલીસ સ્ટેશનેથી આપણને મદદ બહુ કરી છે કે જ્યાં સુધી કાઢ્યો ત્યાં સુધી. 10 તારીખે 2 વાગ્યાની વાત છે, 2/10 તારીખે 2 વાગ્યા પછીનો બનાવ છે. અને રાતે આ શરૂઆત કરી ગોતવાની, એટલે અમે કાલ સુધી બધા ગોતતા હતા સાહેબ, પોલીસ ખાતું અને અમે બધા ગોતતા હતા. હવે એમાં કોઈ એ જગ્યાએ જે ગાડી ગામની બહાર ટાંકો છે ને, એ ટાંકાની પાસે કોઈ કપડાં વપડા અમને મળ્યા નહોતા. પણ કાલ જ્યારે આ બધું બહુ ભીડ થઈ ને એટલે કોઈને એવું થયું હોય કે ભાઈ આ લોકો હવે પકડી લે, ગમે ત્યાં પકડાવવું. એટલે કાલ એ ટી શર્ટ અને સપલા ત્યાં એ કાલ રાતે નાખી ગયેલા. એટલે રાતે અમે 2 વાગ્યે અમારા છોકરા આટા મારતા હતા, તો રાતે 2:10 એ કપડાં અને ટી શર્ટ જોવા મળ્યું, ટી શર્ટ ને ચપ્પલ જોવા મળ્યા. એના આધારે વડીલોને વાત કરી, એટલે વડીલોએ તરત કીધું કે ભાઈ પહેલાં પોલીસ ખાતાને આપણે બોલાવો, પોલીસ ખાતું અત્યારે સુધી દોડ્યું છે. એટલે પોલીસ ખાતું આવીને અમને મદદ કરી. અને 30થી 35 ફૂટ ટાંકો ઊંચો છે કે ત્યાં 1થી 2 જણા, હું પોતે ન ચડી શક્યો, સીડી લાવ્યો તોય હું પોતે ચડી નથી શક્યો, એવો ટાંકો છે. એટલે 2-5 જણા, 8-10 જણા સિવાય એ ટાંકામાં કોઈ વસ્તુ નાખી શકે એવી પોઝિશન ટાંકાની નથી. આવારું ટાંકો છે, ત્યાં અત્યારે કોઈ કામ ચાલુ નથી, કોઈ સીડી નથી, બસ સીડી વગરનો ટાંકો છે. એટલે આ ગમે એણે જે કર્યું એમાં મદદગારમાં 2, 5, 8 જણા હોવા જોઈએ. અને આ અપહરણ ને મર્ડર જેવું લાગે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે અમને આ ન્યાય મળે અને અપહરણ આવડા જલ્દી પકડાય અને અમારું જે બન્યું હોય તો અમારું સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ખોડવદરી ગામે 2 દિવસ પહેલાં 9 વર્ષનો સલીમ નામનો એક બાળક એના પિતાની સાથે એના દાદાના ઘરે રહેવા માટે જાય છે. એ દિવસે સાંજે રમીને પરત ના આવતા એ લોકોએ સલીમ ક્યાંક ચાલ્યો ગયો છે અથવા તો ગુમ થઈ ગયો છે એ બાબતની પોલીસને જાણ કરતાં ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તમામ દિશાઓમાં કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ બાળક ક્યાં જતો રહ્યો છે અથવા તો કોઈ એને લઈ ગયું છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હતી.
તપાસ કરતાં આજે વહેલી સવારે આ જ ગામમાં આવેલા 50એક ફૂટ જેટલા ઊંડા પાણીના ખાલી ટાંકામાંથી આ બાળકનો મૃતદેહ મળી આવેલો છે. પેનલ પીએમથી એનું પોસ્ટમોર્ટમ થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે તથા કુટુંબીજનોના પૂછપરછ કરી કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ દ્વારા આને લઈ જવામાં આવેલ હતો કે કેમ, અને આ બાળક રમતા રમતા એક્સિડેન્ટલી પડી ગયો છે કે પછી એને કોઈએ ધક્કો મારી અને આ પાણીના ખાલી ટાંકામાં નાખી દીધેલો છે, એ દિશામાં પોલીસ પ્રયત્નશીલ છે. અને આના સિવાયની કોઈ પણ વાત જો આ કેસમાં બહાર આવશે તો મીડિયાના મિત્રોને તાત્કાલિક જાણ કરવામાં આવશે.